બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકો મોટાભાગે પહાડી અને ઢળાંગવાળો વિસ્તાર છે, ત્યારે દાંતા તાલુકામાં અનેકો બેફામ વાહન ચાલકોના લીધે ઘણીવાર અકસ્માતો સર્જાતા હોય છે. તો સાથે સાથે આ વિસ્તાર ઢળાંગ અને પહાડી હોવાના કારણે પણ અમુકવાર અકસ્માતો સર્જાતા હોય છે. ત્યારે યાત્રાધામ અંબાજીના બધી બાજુ આવવાના અને જવાના તમામ માર્ગો પણ પહાડી વિસ્તાર છે, ત્યારે અમુકવાર વાહનના બ્રેક ફેલ પણ થતા હોય છે, ત્યારે અમુક વાહનો ઓવરલોડ ભરેલા હોય જેના કારણે પણ અકસ્માત સર્જાય છે. ત્યારે આજ રોજ અંબાજીથી દાંતા હાઈવે માર્ગ વચ્ચે એક ટ્રકનો અકસ્માત સર્જાયો હતો. અંબાજી દાંતા હાઈવે માર્ગ વચ્ચે ટ્રકનો અકસ્માત સર્જાતા ટ્રક ખાઈમાં ખાબક્યો હતો. તો અંબાજી દાંતા વચ્ચે આવેલા ધાબાવાડી ગામ પાસે આ ઘટના બનવા પામી હતી. ઘટનાની જાણ ફાયર બ્રિગેડને થતાં ફાયર બ્રિગેડ ઘટના સ્થળે દોડી આવી રેસ્ક્યુ કરી ટ્રકમાં ફસાયેલા ટ્રક ડ્રાઈવરને બહાર કાઢવામાં આવ્યો હતો. તો આ અકસ્માતમાં કોઈ જાનહાની સર્જાઈ ન હતી જાનહાની સર્જાઈ ન હતી અને ટ્રક પણ ખાલી હતો. ત્યારે આ અકસ્માત સર્જાતા ટ્રક સિત્તેર ફૂટ ઊંડી ખીણમાં ખાબકતા ભારે ટ્રાફિક જામ જોવા મળ્યું હતું. તો ગાયને બચાવવા જતા આ અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું છે. ત્યારે છેલ્લા ત્રણ દિવસમાં અંબાજી પાસે ટ્રક અકસ્માતની બીજી ઘટનાઓ સર્જાઈ છે. આજે રોજ ટ્રકસનું અકસ્માત સર્જાતા ઇજાગ્રસ્તને એકસો આઠ મારફતે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. તો આ ઘટનાને લઈને અંબાજી પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી વધુ તપાસ હાથ ધરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.